આજે આપણે બેકરી જેવી જ સરસ ક્રિસ્પી, અંદરથી જાળીદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી નાનખટાઈ કડાઈમાં બનાવીશું. જેના માટે અડધો કપ જેટલું ગાયનું ઘી લઈ લીધું છે, જેને મેં થોડી વાર ફ્રીજમાં મૂકી દીધું હતું, એટલે સેમી સોલિડ ઘી લેવાનું છે. તેમાં થ્રી ફોર્થ કપ દળેલી ખાંડ નાખી બંનેને ફેંટી લઈશું. મિશ્રણ એકદમ સરસ વ્હાઇટ અને ફ્લફી થઈ જાય ત્યારબાદ આની ઉપર ચાળણી રાખી એક કપ મેંદો, બે ચમચી ચણાનો લોટ અને બે ચમચી ઝીણી સોજી નાખી દઈશું. તમારે ઘઉંના લોટની નાનખટાઈ બનાવવી હોય તો એનો વિડીયો મારી ચેનલ પર મેં આપેલો છે. સાથે અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર નાખી આ બધાને ચાળી લઈએ. હવે ફ્લેવર માટે પાંચ ચમચી એલચીનો પાવડર અને એક ચપટી મીઠું નાખી આ બધાને આપણે હાથેથી મિક્સ કરી લઈશું. હાથની ગરમી લાગવાથી ઘી ઓગળશે અને આપણો લોટ સરસ બંધાઈ જશે. આમાં દૂધ કે પાણી કંઈ જ નાખવાની જરૂર નહીં પડે. લોટ બંધાઈ ગયા પછી આપણે લુવો વાળી જોઈશું. જો લુવો સરખો ન વળે તો તમે અડધી કે એક ચમચી ઘી વધારે એડ કરી શકો છો. હવે અહીં મેં એક પ્લેટ ઉપર સિલ્વર ફોઇલ લગાડી તેને ઘીથી ગ્રીસ કરી લીધું છે. એક ચમચીના માપથી આપણે લુવા કરતા જઈશું એટલે બધી નાનખટાઈ એક સરખી બને. આવી રીતના લુવો વાળી તેની ઉપર ડ્રાયફ્રૂટની કતરણ મૂકી અને બધી જ નાનખટાઈ તૈયાર કરી લઈશું. હવે અહીં કડાઈમાં મેં મીઠું ગરમ થવા રાખી દીધું છે. ઘણીવાર વાપરેલું છે એટલે મીઠું આવું દેખાઈ રહ્યું છે. તેના ઉપર કાઠો મૂકી આ પ્લેટ રાખી ઢાંકીને સ્લો ફ્લેમ પર આપણે વીસથી પચીસ મિનિટ થવા દઈશું. પચીસેક મિનિટ પછી આપણી નાનખટાઈ એકદમ સરસ બેક થઈ ગઈ છે, એકદમ ફૂલી ગઈ છે. તો આને ઠંડી થવા દઈએ. ઠંડી થયા પછી બહારથી એકદમ સરસ ક્રિસ્પી, અંદરથી જાળીદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી નાનખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આનો ડિટેલ વિડીયો મારી ચેનલ પર આપેલો છે, તો તમે પણ ઘરે એક વખત આવી રીતના કડાઈમાં નાનખટાઈ જરૂરથી ટ્રાય કરજો.